નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય સેનામાં જોડાવા માંગતા ઉમેદવારો માટે એક સારા સમાચાર આવી ચૂક્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય સેનામાં જોડાવા માંગતા ઉમેદવારો માટે એક સારા સમાચાર આવી ચૂક્યા છે. ભારતીય સેનામાં એટલે કે ઇન્ડિયન આર્મીમાં અગ્નિવીર તરીકેની ભરતી એક નવી જાહેરાત થઈ છે.
જેની અંદર છે.
ભૂમિદળની અંદર જે અગ્નિવીરની ભરતીની જાહેરાત થઈ છે જેની સત્તાવાર જાહેરાત આવી ચૂકી છે. તો જેના માટે આઠ પાસ એટલે કે મિત્રો તમે જોઈ શકો છો ધોરણ આઠ પાસ કરેલ હોય તેવા મિત્રો આ ભરતીની અંદર જાહેરાતમાં અરજી કરી શકે છે. તેમજ અગ્નિવીર તરીકે જોડાવા માંગતા ઉત્સુક ઉમેદવારો માટે આ સારા સમાચાર છે. તો વાત કરીશું ભારતીય સેનામાં જોડાવા માંગતા ઉમેદવારો માટે આવેલી સમાચાર વિશેની આગળ વિડીયોમાં. તેના પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, વાત કરવામાં આવે તો સેનામાં અગ્નિવીર તરીકે જોડાવા માટે બાવીસ માર્ચ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તમે અહીંયા જોઈ શકો છો, ભારતીય સેનામાં અગ્નિવીર તરીકે જોડાવા માટે બાવીસ માર્ચ સુધી કરી શકાશે અરજી. જેની અંદર ભારતીય સેનામાં ભૂમિદળ, તમે જોઈ શકો છો, ભારતીય સેનામાં ભૂમિદળમાં અગ્નિવીર તરીકે જોડાવા ઈચ્છતા ઉમેદવારો બાવીસ માર્ચ સુધીમાં W W dot C D N Indian army dot N I C dot in website પર ઓનલાઈન અરજી કરી શકાશે. તમે મિત્રો જોઈ શકો છો સત્તાવાર જાહેરાત C N D C D N Indian army dot N I C dot in, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અગ્નિવીર બનવા ઈચ્છતા ઉમેદવારો ધોરણ આઠ સુધીનો અભ્યાસ કરેલો હોવો જોઈએ. લાયકાતની વાત કરી છે અહીંયા, તો ધોરણ આઠ સુધીની લાયકાત ધરાવતા ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. આ ઉપરાંત ઉમેદવાર અવિવાહિત, શારીરિક સશક્ત હોવા પણ જરૂરી છે. પાત્રતાની વાત કરવામાં આવે તો ઉમેદવારો જે અનમેરિડ ઉમેદવાર, જે શારીરિક સશક્ત, જે શારીરિક માંગ્યા પ્રમાણેની લાયકાત ધરાવતા ઉમેદવારો હોવા જોઈએ. પાત્રતા ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન અરજીમાં અંગત વિગતો, પત્ર વ્યવહારની વિગતો, જેમાં અંગત વિગતો, પત્રકારમાં જે તમારા રહેઠાણનું સરનામું, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, જાતિનો દાખલો, ડોમિસાઇલ સર્ટિફિકેટ અને એનસીસી સર્ટિફિકેટ સહિતની વિગતો દર્શાવી રૂપિયા બસો ને પચાસ પરીક્ષા ફી ભરવાની રહેશે. વધુ માર્ગદર્શન માટે મદદનીશ રોજગાર નિયામક શ્રી કચેરી, સી ફાઇવ, બહુમાળી ભવન, નાનપુરા ખાતેથી રૂબરૂ માહિતી મેળવી શકાય છે તેવું આજના અહેવાલમાં છપાયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી માટે ઇન્ડિયન આર્મીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈ અને તમે ઓનલાઈન અરજી તેમજ સત્તાવાર નોટિફિકેશન અને લાયકાત તેમજ વધુ માહિતી મેળવી શકો છો. તો આવી જ નોકરી વિષયક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.